નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીના ડેસર તાલુકાના મેરાકુવા ગામના દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી વિક્રમસિંહની ધરપકડ કરતી ડેસર પોલીસ. મીડિયા સમક્ષ દૂધ ડેરીના મંત્રી વિક્રમસિંહ દ્વારા મૃતકોના નામે પોતે સહી અને અંગૂઠો કરી રૂપિયા ઉપાડી લેવાની કબૂલાત કરતા ડેસર પોલીસ સફારી જાગી એક્શનમાં આવી. મેરાકુવા દૂધ ઉત્પાદન મંડળીના મંત્રી વિક્રમસિંહ અને અન્ય આરોપીને ડેસર પોલીસ દ્વારા 7 દિવસના રિમાન્ડની માંગણી કરતા જ્યુડિશિયલ કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. મેરાકુવા દૂધ ઉત્પાદન મંડળના મૃતક સભાસદોના નામે બેંકમાં ખોટી સહી કરી 39 લાખથી વધુની ઉચાપતનો મામલો ગરમાયો હતો. સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા 3 દિવસ અગાઉ પ્રેસ કોન્ફરન્સ યોજી જે ગેરરીતિમાં જવાબદાર લોકો ઉપર કાયદેસર કાર્યવાહી કરવા વહીવટીતંત્રને અપીલ કરી હતી. મીડિયા દ્વારા સમગ્ર મામલો લોકો સમક્ષ ઉજાગર કરતા આખરે ડેસર પોલીસ સફારી જાગી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.